દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલને સુપ્રીમ કોર્ટે આપ્યા જામીન. જામીનને લઈ વડોદરાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તામાં ખુશીનો માહોલ. આપના રાવપુરા રોડ પર આવેલા કાર્યાલય બહાર ફટાકડા ફોડી ઉજવણી કરાઈ. કાર્યકર્તા દ્વારા એકબીજાનું મોઢું મીઠું કરાવી ખુશી મનાવી.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.